નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. તાપી જિલ્લાની અંદર અનેક ડેરીઓનો વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે વાલોડ તાલુકાના બુટવાડા ગામની અંદર પણ દૂધ ડેરીની સભાસદોની મિટિંગની અંદર કોઈક વિવાદ થાય છે. એ વિવાદ શું છે, એનું કારણ શું છે, લોકોના મુદ્દા શું હતા અને એના જવાબો કેમ પદ અધિકારીઓ ના આપ્યા, તે આપણે બુટવાડા ગામ લોકો સાથે મળીને જાણીએ. જી, આપનું નામ?
વિજય આહિર,
જી, આપ કયા ગામમાં રહો છો?
બુટવાડા.
બુટવાડા. સાંભળવામાં આવ્યું છે કે ગત દિવસમાં આપના બુટવાડા ગ્રામ પંચાયતની જે દૂધ ડેરી છે, એ દૂધ ડેરીની અંદર કોઈક હોબાળો થયો હતો. એ હોબાળા થવા પાછળનું કારણ શું?
એ બુટવાડા ડેરીમાં પ્રી પ્લાનિંગથી આખું નરેશભાઈનું હતું કે ત્રીસ તારીખે જ મિટિંગ રાખી હતી. નરેશભાઈનું આખું પ્રી પ્લાનિંગ જ હતું એમાં કે ત્રીસ તારીખે મિટિંગ રાખી હતી અને મિટિંગમાં કોઈને જણાવવા નહીં આવ્યું હતું. ખાલી દસ પાંચ માણસ હતા, તેમાં બી એના સો સાત માણસ નરેશભાઈના જ હતા ઘરના. એમ ઘરના એટલે એમના માનીતા જ માણસ હતા એમ. ને હું એ જઈને ત્યાં સવાલ પૂછ્યા કે આ વાર્ષિક અહેવાલ ક્યાં છે, તો વાર્ષિક અહેવાલ બી કોઈ પાસે નહીં હતો. ને અડધા કમિટી સભ્યોને બી ખબર નહીં હતી કે આજે મિટિંગ છે. ને આખું પ્રી પ્લાનિંગ જ નરેશભાઈ એના પ્રમાણે જ કર્યું હતું ત્રીસ તારીખે, કે ત્રીસ તારીખ આ લાસ્ટ ડે હોય છે આમનું આપવાનું, આપણે સુમૂલનું આવે છે ને એ આપવાનું લાસ્ટ ડે હોય છે, એનું મહિનો પતે છે એ માટે લાસ્ટ ડે હોય છે, એ માટે પ્રી પ્લાનિંગ હતો આખો.
જી
ને હું એ સવાલ પૂછવાનું કર્યું, મેં કહ્યું આ વાર્ષિક અહેવાલ ક્યાં છે, તો વાર્ષિક અહેવાલ એ નહીં હતા. આજ સુધી કોઈને સર સર્ટિફિકેટ બી આપવામાં આવ્યા નથી બધા સભાસદને.
જી, એટલે મુદ્દો એ છે કે કેટલાક સભાસદો જે કે તેમના લાડકા હોય પ્રમુખના કે તેઓના માનીતા હોય તેવા લોકોને બોલાવીને સભાનું આયોજન કરવામાં આવે છે, વાર્ષિક સભાનું. એ સભાનું આયોજનની અંદર કોઈને વાર્ષિક અહેવાલ પણ આપવામાં નથી આવતા, તેમજ શેર સર્ટિફિકેટ આજ સુધી કોઈ પણ જે સભાસદો છે તેમને આપવામાં આવેલ નથી, તેવો ગ્રામજનોનો આક્ષેપ છે. ત્યારે આ આક્ષેપનું કારણ જ્યારે જાણવાના પ્રયત્ન કર્યા ત્યારે આમના દ્વારા જણાવવામાં આવે છે ગ્રામજનો દ્વારા કે આ અગાઉથી પણ આ રીતે ચાલતું આવેલ છે. અને ત્યારબાદ હજુ ઘણા એવા પ્રશ્નો છે કે તેના જવાબો આપણે તેમની જોડે મેળવવાના પ્રયત્ન કરીએ. જી, તમારા ઉપર આક્ષેપ એક એવો થઈ રહ્યો છે કે તમે કોઈકના કહેવા ઉપર આ સમગ્ર કરી રહ્યા છો કે જિલ્લાની બહાર રહેલા બીજા પક્ષ પાર્ટીના નેતાઓ દ્વારા જે પ્રમુખશ્રી છે એમની છબીને તમે દાગ પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છો.
આ બિલકુલ ખોટી વાત છે ભાઈ, મારે કોઈ નથી, મારા આ ગામના હિત માટે કરું છું હું જે કરું છું તે એમ. અગાડી બી કોઈ બી દૂધ નહીં પડતા હતા એવા બી કમિટી સભ્ય અંદર છે ને અત્યારે બી ને મારા વર્ષથી કહેવાથી હવે બનાવ્યા છે, તેમાં બી એમણે એમના માનીતા જ બનાવ્યા છે નરેશભાઈ, જે એમનું માને ને બધું કરે છે.
જી
નરેશભાઈ એમનું પ્રમુખ પદ છોડવું નથી ને આ બધી ખોટી વાત છે. નરેશભાઈ કોઈનું કોઈના બેકામાંથી હું આવ્યો નથી. અને એમણે એવી આજે ન્યૂઝમાં વાત એવી બી કરી હતી કે તાલુકા પંચાયતમાં મારો સિંહ ફાળો હતો, સિંહ ફાળો મારો હતો, કેમ કે મેં અપક્ષમાંથી ફોર્મ ભરેલું ને મેં ખેંચેલું ફોર્મ, જાતે મેં ફોર્મ ખેંચ્યું હતું મોદી સાહેબની પ્રેરણાથી ને મને આગેવાનોથી કહેવાથી, એટલે મેં ફોર્મ ખેંચી લીધું હતું લાસ્ટ યર. ને ફોર્મ મારા ખેંચવાથી જિલ્લા પંચાયત તાલુકા પંચાયત બાણું મોતેથી જીતા હતા એ લોકો. ને તે ટાઈમે હું ફોર્મ નહીં ખેંચતો તો જિલ્લા પંચાયત તાલુકા પંચાયત જીતવું અશક્ય હતું એમ. પણ પછી મોદી સાહેબની પ્રેરણાથી મેં તાલુકા પંચાયત જિલ્લા પંચાયતનું ફોર્મ ખેંચી લીધું હતું ને મોટા આગેવાનો કહેવાથી મેં ખેંચી લીધું હતું. ને મેં પ્રોમિસ આપી હતી કે બુટવાડામાં ત્રણ આંકડા મત નહીં જવા દેમ, એ માટે મેં અઠ્યાસી ને એકાણું મત ખાલી મળ્યા હતા નવસોમાંથી. એટલે તમે વિચારો કે આ રીતના. હવે નરેશભાઈ એવી વાત કરે છે કે આ છે, વચ્ચે બી એમના ગામમાં ટોળું એના ઘરે પહોંચ્યું હતું. હા, જે માણસ પોતાની જ પેનલ ગામમાં સરપંચ નહીં જીતાડી હોય કોઈ, એ માણસ હું તાલુકા પંચાયત જિલ્લા પંચાયત જીતાડવાનો બોલો તમે? એ પોતાની જ પેનલમાં એનો કારમો હાર થયો હતો, ખાલી બે સભ્ય એના આવ્યા હતા બોલો બુટવાડા તાલુકા. જે માણસ પોતાની જ તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતની મોટી મોટી વાતો કરે છે, એ પોતાના ગામમાં જ કંઈ જીતાડી નહીં કે પોતાની પેનલ કારમી હાર થઈ હતી. કુંદનભાઈ તમને ખબર છે, બુટવાડા હા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એકદમ કારમી હાર થઈ હતી એમની. હા, જે માણસ પોતાનું ગ્રામ પંચાયતની જીતાડી શકતો હોય ને ગામના લોકો એના ઘરે પહોંચી જતા હોય થોડા થોડા, એ માણસ હું તાલુકા જિલ્લા પંચાયત જીતાડી શકવાનો બોલો તમે? બધું પબ્લિક નારાજ છે, પણ એના ડરથી છે ને બેસી રહી છે. એનો ડર છે નરેશભાઈનો કે ગમે ત્યાં ફેરવી લે છે કોઈ બીને. વચ્ચે બી એમના ગામમાં ટોળું પહોંચ્યું હતું, એ વિડીયો બી મારી પાસે છે, તમે કહેતો હું વિડીયો બી આપું. એના ઘરે પહોંચ્યું નરેશભાઈ એમાં સાક્ષાત છે. હા બરાબર ના બોચો આ ગામજનોને કોઈ બી આ મિટિંગ ચાલુ થઈ ત્યારે શેર છે આપણે વાર્ષિક અહેવાલ આપ્યો હતો કોઈને? વાર્ષિક અહેવાલ આપ્યો હતો કોઈને? પૂછી લો.
જી, તમને વાર્ષિક અહેવાલ આપવામાં આવ્યો હતો જે
ના ના
ના આપ્યો
સમયે સભા ચાલુ કરી, તમે ત્યાં ઉપસ્થિત હતા?
ના,
નહીં. એ પૂછ્યું ને એ પૂછ્યું એટલે તરત જ
જી, અને અને વાર્ષિક અહેવાલ તેમજ આગળ જે થયેલી સભાઓ છે એની અંદર પણ કોઈક આવી રીતે જ ગેરરીતિઓ કરવામાં આવતી હતી?
એ આગળની તો મને કંઈ ખ્યાલ નથી, કારણ કે મિટિંગ આ પેલી જ ફર્સ્ટ મિટિંગ એટેન્ડ કરી છે.
ફર્સ્ટ મિટિંગ અટેન્ડ કરી છે, તો ફર્સ્ટ મિટિંગનો અનુભવ શું રહ્યો?
અનુભવ એટલે દસ પંદર મિનિટમાં મિટિંગ પતી ગયેલી.
ફક્ત દસ પંદર મિનિટમાં કેટલા સભાસદો છે?
હા દસ બાર જણા
દસ બાર જણા હશે.
દસ બાર જણા આવ્યા હતા અને માત્ર દસ થી પંદર મિનિટની અંદર સમગ્ર પૂરું પણ હતું.
દસ મિનિટની અંદર. હા,
એટલે તમને સભાની અંદર પણ યોગ્ય ગાઈડલાઇન્સ કે યોગ્ય રજૂઆત કરવાનો મોકો પણ નથી મળતો.
ના, નથી મળ્યું.
જી જી,
ને સવાલ પૂછવાનું ચાલુ કર્યું અમે એટલે તરત જ નીકળીને ચાલવાનું ચાલુ કરી દીધું હતું નરેશભાઈ લોકોએ. ને પેલા ચલાયા બેન આવ્યા એ બી તરત ગાડી બે નીકળી ગયા હતા જેમાં સવાલ પૂછવાનું ચાલુ કર્યું. વાર્ષિક અહેવાલ તો કોઈને આપવામાં જ નથી આવ્યો, વાર્ષિક અહેવાલ તો મળ્યો નથી ને સભાસદ સર્ટિફિકેટ બી કોઈ પાસે નથી.
એટલે તમારા પૂછાયેલા પ્રશ્નોથી તેઓ ભાગતા જોવા મળ્યા.
ભાગતા જોવા મળ્યા એમ. હમ ને જે અમારા મુદ્દા છે એ જ છે વાર્ષિક અહેવાલના ને આપણે સભાસદ પરિપત્ર કોઈ પાસે નથી, સભાસદ સર્ટિફિકેટ કોઈ પાસે નથી આજ દિન સુધી બુટવાડામાં. હા, નવા સભાસદ બી બનાવ્યા છે, એમને બી કોઈને આપ્યા નથી એમણે. બોલો નરેશભાઈ એ પોતાનું પ્રમુખ પદ ટકાવી રાખવા માટે આવું કરે છે. અગાડી તો દૂધ નહીં ભરાતું હતું ને તેવા બી હતા સભાસદ. હજુ બી આ બનેલી પર બોર્ડ મારેલું છે, હું તમને આપું છું એનો બી વિડીયો. હા, મંદિર પર બોર્ડ મારેલું છે. હા, બધું તમે જોઈ શકો જાતે રૂબરૂ. અને નરેશભાઈ આવી મોટી વાત કરે ખોટી, જે મારા પોતાની ગ્રામ પંચાયતની જીતાડી હોય એ મારા હું તાલુકા જિલ્લા પંચાયત જીતાડવાનો બોલો મને તમે? આ વાતમાં સાચી છે ને?
એટલે આ જે મુદ્દો છે, બરાબર, એ નરેશભાઈ દ્વારા કોઈક સમાચાર પત્રમાં જણાવવામાં આવ્યું કે રાજકીય મુદ્દો છે કે રાજકારણ રમવાનો મુદ્દો છે, તો ખરેખર આ શું રાજકારણ મુદ્દાનો મુદ્દો છે કે ગ્રામજનોનો મુદ્દો છે?
આ ગામજનોનો મુદ્દો છે સાહેબ. તમને આ વાત કરું, ગામજનો ન્યાય માટે લડું છું. મારે કોઈ રાજકારણ મુદ્દો નથી ને કોઈનું મારા પર ફોન પર કોઈ આવ્યો નથી મારા પર. હા, ખાલી આ ગામના હિત માટે જ હું કરું છું બધું. હા, કેમ કે પોતાનું એક તરફું જ શાસન ચલાવે છે ગામમાં, બધા પબ્લિક નારાજ છે. અત્યારે બી એમના ઘરે તોડું પહોંચ્યું હતું આખું, એ વિડીયો બી વાયરલ છે થયેલો હતો, એ વિડીયો બી મારી પાસે છે sir. Thank you so much.
આપણે ગ્રામજનોની વાત સાંભળીએ ત્યારે એવું લાગે છે કે સફેદ દૂધનો કાળો કારભાર થઈ રહ્યો હોય તાપી જિલ્લાની અંદર, કેમ કે અનેક દૂધ મંડળીઓ વિવાદમાં આવી રહી છે, અનેક સુમુલ ડેરી ઉપર પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે એક સહકારી આગેવાનના ગામની અંદર જો આ રીતના આક્ષેપ થતા હોય તો ખૂબ શરમજનક વાત છે. આ અંગે આપણે આ સરકારી આગેવાન સાથે પણ આગળ ચર્ચા કરીશું, તેઓ શું કહે છે, તેમનું મંતવ્ય શું તે પણ જાણીશું. ત્યાં સુધી જોતા રહો Tapi Swarajનો આ અહેવાલ. જી, આપનો પરિચય?
હું નરેશભાઈ ભીખાભાઈ પટેલ, બુટવાડા મારું ગામ.
જી, બુટવાડા દૂધ મંડળીની અંદર કોઈ હોબાળો થયો અને એની ઉપર ગ્રામજનો દ્વારા અનેક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, આક્ષેપો વિશે આપ શું કહેશો?
એ આક્ષેપો જે થયા છે એ પાયાવિહોણા છે. અમારી મિટિંગ નિયમો મુજબ મળી હતી અને એજન્ડાના તમામ કામો સર્વાનુમતે મંજૂર થયા હતા. મારું પ્રવચન ચાલતું હતું તે સમયે આ ભાઈએ જે વાત કરી હતી એ તદ્દન ખોટી છે. અમે બુટવાડા ગામની અંદર દૂધ ભરતા તમામ સભાસદોને ન્યાય આપવાનો પ્રયત્ન કરેલો છે. સભાસદો બનાવવાની જે વાત છે તેને પણ આવનારા દિવસોમાં બાકી હશે તેને બનાવશું. તેની સાથે અમારી બાજુમાં આવેલું ઇન્મા ગામ, ઇન્મા ગામની અંદર જે પશુપાલકો છે ત્યાં દૂધ મંડળી બંધ હોવાને નાતે બુટવાડા ગામમાં દૂધ ભરે છે. એને અમે કાયદાકીય રીતે હાલમાં અમારાથી એને સભાસદ નહીં બનાવી શકાય, પણ એમને આર્થિક નુકસાન નહીં થાય એને કારણે અમે એમનું દૂધ કલેક્શન કરીએ છીએ. આવનારા દિવસોમાં આ વિસ્તારની અંદર સારા કામ કરેલા છે અને રાજકીય મારી વાત કરું તો ઓગણીસો સત્યાસી અઠ્યાસીથી હું ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર છું. મારા પર કોઈ ડાઘ લાગેલો નથી. અમુક તત્વોને ભેગા કરીને આ વાત અને વાલ બુટવાડા ગામનું વાતાવરણ ડોળાવવાના, બુટવાડા ઇન્મા ગામના વાતાવરણ ડોળાવવાના જે પ્રયત્ન કરી રહેલા છે એવું મને પોતાને લાગે છે. તેની સાથે મારું અંગત મંતવ્ય છે કે આ વાલોડ તાલુકાની અંદર જે મહુવા વિધાન મહુવા વિધાનસભાની વાત કરું તો બે હજાર સત્તરમાં મહુવા વિધાનસભાનો કન્વીનર હતો. બે હજાર ઓગણીસમાં લોકસભા વખતે મહુવા વિધાનસભાનો કન્વીનર હતો. બે હજાર બાવીસમાં મહુવા વિધાનસભાનો કન્વીનર હતો. તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં અનેક વખત મદદ કરીને અમે મુખ્ય આગેવાનોની સાથે રહીને કેમ તાલુકા પંચાયત જીતાય એવા પ્રયત્નો કરેલા છે. નાની અમથી ચૂંટણીઓની અંદર કોઈક વખત રિઝલ્ટ બગડે તો તેને ખોટી રીતે ચિતરવાની વાત કરેલી છે. આ વાત પાયાવિહોણી છે અને બુટવાડા ગામના ડેપ્યુટી સરપંચ તરીકે પણ મેં લગભગ પંદર વર્ષ કામ કરેલું છે. મૂળ વાત એટલી જ છે કે અમુક તત્વોને ભેગા કરીને સતત વાતાવરણ ડહોળવાનો પ્રયત્ન કરી રહેલા છે, એ મારું પોતાનું અંગત માનવું છે. આ વિશે મારે બીજી કોઈ વિશેષ વાત કરવાની રહેતી નથી અને આનાથી આપ પણ ન્યાયના, જ્યારે તમે જર્નાલિસ્ટ હોવ તો એના માટે સાચું અને સચોટ માહિતી લોકો પાસે પહોંચે એવા પ્રયત્ન કરજો. મારું ઓડિટ પૂર્ણ થયેલું છે, ઓડિટ વર્ગ અ આવેલો છે અને ઓડિટમાં એવી કોઈ ખામી જણાવેલ નથી અને છેલ્લા વર્ષોથી આ ઓડિટ વર્ગ અ આવે છે. આ દૂધ મંડળીમાં ઓગણીસો સત્તાણુંથી અત્યાર સુધી હું પ્રમુખ તરીકે કામ કરી રહેલો છે. મારા કાર્યકાળ દરમિયાન કોઈ એવું કોઈ ખોટું કામ કરેલું નથી અને આ પ્રમાણે અમારો વહીવટ તંદુરસ્ત હોય, પણ એક સત્તા માટે કોઈકના કહેવાથી આવું વાતાવરણ ઊભું કરે છે.